વિશાળ ગુજરાતના સમુદ્ર કાંઠામાં આપણે છબછબિયા કરે તેવી પોલીસને રાખી બેઠી છે, કારણ કે આપણી મરીન પોલીસ છે. મરીન પોલીસ જાય છે એમાં દરિયાની અંદર જવા માટે બોટ નથી. વાત છે ભાવનગરની, વાત છે પોરબંદરની, વાત છે ગીર સોમનાથની. આ વિશાળ સમુદ્ર કાંઠાની અંદર આપણે બોટ વગર પેટ્રોલિંગ કરીએ તેવી સ્થિતિમાં છીએ. વિગતવાર વાત કરીએ ભાવનગરની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતનો કોસ્ટલ એરિયા એટલે કે દરિયાકાંઠો ખૂબ વિવાદમાં રહ્યો છે, કારણ કે અનેક વખત આ દરિયાકાંઠાનો ઉપયોગ દુરુપયોગ થયો છે તેવું કહેવું વધારે યોગ્ય રહેશે. દુરુપયોગની વાત કરીએ તો આરડીએક્સ લેન્ડિંગનો પોઈન્ટ પોરબંદર બન્યો હતો, ડ્રગ લેન્ડિંગનો પોઈન્ટ ગુજરાત બની રહ્યું છે, એ ભાઈ ગીર સોમનાથ હોય પોરબંદર હોય. ત્યારે ભાવનગરથી એક સમાચાર અમને એટલા માટે દેખાયા કારણ કે ભાવનગરના એસપી જે બોટમાં સવારી કરી અને સમુદ્રમાં નીકળ્યા હતા તે બોટ ખાનગી હતી, માછીમારની. અમને થયું કે આપણી પાસે બોટ નથી કે શું આપણા રાજ્યના ભાવનગરના જિલ્લા પોલીસ વડા આઈપીએસ અધિકારી જેવા એક ખાનગી બોટમાં દરિયાની અંદર જાય અને પેટ્રોલિંગ કરતા હોય સાગર ખેડૂના પ્રોજેક્ટ અંતર્ગત, એ કેવું લાગે? અમને પણ માઠું લાગ્યું. અમે તપાસ કરી તો ખબર પડી ભાવનગર પાસે બે મરીન પોલીસને બોટ આપવામાં આવી છે, જેમાંની હવે એક બચી છે, કારણ કે એક મરીન પોલીસની બોટને અટેચમાં બીજે ક્યાંક આપી દેવામાં આવી છે. ભાવનગરની અંદર અલંગ મોલી મરીન પોલીસ સ્ટેશન આવેલું છે. અલંગ મરીન પોલીસ સ્ટેશન પાસે પંચોતેર કિલોમીટર જેટલો વિશાળ વિસ્તાર છે અને આ વિશાળ વિસ્તારમાં દરિયામાં જવા માટે એક પણ બોટ નથી. ખરું માની લઈએ કે એમને બોટ આપવામાં આવે, બોટ આપે તો જેટી નથી, બોટને ઊભી ક્યાં રાખવી? એટલે હવે ત્યાં ઉછળતી કૂદતી બોટ આપવી પડે તેવી સ્થિતિ છે. સરકાર વાત તો કરે છે આપણને દરિયાકાંઠાની સુરક્ષા પૂરી પાડવાની, પણ પહેલાં પોલીસને બોટ તો પૂરી પાડો. અલંગ મરીન પોલીસ સ્ટેશનને પૂછજો કે છેલ્લે દરિયાની અંદર ક્યારે પેટ્રોલિંગમાં ગયા હતા. ભાવનગરથી આવે ફોન તો એક ફોન આ માટે પણ એસપી સાહેબ કરજો કે જેથી તમને બોટ મળી જાય અને ભાવનગરના દરિયા કિનારાની અંદર મરીન પોલીસ જઈ અને પેટ્રોલિંગ કરવા લાગે. અમને એ પણ સવાલ છે કે ભાવનગર પોર્ટ પાસે એક બોટ હતી બાર ટનની, તો શા માટે એ બોટને નહીં બોલાવવામાં આવી હોય? અમે આ બાબતે અધિકારીઓ સાથે વાત કરી તો અમને એવું જવાબ મળ્યો કે ભાવનગર પોર્ટથી દૂર હતું માટે બોટને ન બોલાવવામાં આવી અને એસપી સાહેબને દરિયા ખેડૂતોની બાબતો જાણવી હતી એટલા માટે મોડું ન થાય એટલે માછીમારોની બોટમાં ચડાવી દીધા. સારું, એક ફોન કરી અને હવે આ બોટ માટે પણ જિલ્લા પોલીસ વડા માંગણી કરે અને દરિયાકાંઠાને ભાવનગરને સુરક્ષિત બનાવે તેવી આશા રાખી શકીએ. આમ તો સમગ્ર ગુજરાતને રાખવું પડે, કારણ કે કાલે માધ્યમોએ કહ્યું કે પોરબંદરમાં બોટ છે પણ ધૂળ ખાય છે. ગીર સોમનાથમાં તો બોટ બે વર્ષથી રિપેરિંગમાં ગઈ છે, પાછી આવી નથી. ટૂંકમાં આ દરિયા કિનારાને સુરક્ષિત રાખવા માટેની જાણે ગુજરાત સરકારની કોઈ જવાબદારી નથી અને અધિકારીઓને કોઈ દરકાર નથી તેવી સ્થિતિ છે આ સોળસો કિલોમીટરના દરિયાકાંઠાની. હું રોજ દરિયાની સુરક્ષાને લઈ વાતો કરું છું. તમને લાગશે કે આ રોજ દરિયાકાંઠાની સુરક્ષાને કેમ વાતો કરે છે? આ વાતો તમને ત્યારે યાદ આવશે જ્યારે ગુજરાતનો દરિયા કિનારો પસાર કરી મુંબઈ સુધી જે પાકિસ્તાનથી નીકળેલા કસાબ જેવા આતંકીઓ પહોંચી ગયા હતા અને ગુજરાતના જ આરડીએક્સ લેન્ડિંગ થઈ ગયા હતા, એવી ઘટનાઓ ન બને માટે અમે આ ચિંતા કરી રહ્યા છીએ. તમને આ વાતો યાદ આવશે ત્યારે કદાચ મોડું થઈ ગયું હશે. જો વહેલી આ પોલીસ અને વહેલી આ સરકાર નહીં જાગે તો, અને વહેલા ફોન નહીં કરે તો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.